મહીસાગરમાં લુણાવાડાના દોલતપુર ગામે હાઇડ્રો પાવરની ઘટનામાં 5 લોકોના મોતને લઈને કોંગ્રેસ પ્રવક્તા પાર્થિવરાજ ઓરેવા કંપની સામે આરોપ લગાવ્યો છે. કડાણા ડેમમાંથી પાણી છોડવાની જાણકારી હોવા છતાં કંપનીએ 15 શ્રમિકોને 200 ફૂટ નીચે કામ કરી મોકલી તેમની જીવના જોખમ બેદરકારી દાખવી, જેના કારણે 5 લોકોના જીવ ગયા. આ ઘટના મોરબી ત્રાસદી જેવી ઉદ્યોગકારોના સલામતી અને માપદંડો અને માનવ જીવન પ્રત્યેની બેદરકારી પર ગંભીર પ્રશ્નો પણ ઊભા કરે છે.
ક્યારેક મોરબીમાં કંપનીની ગુનાહિત બેદરકારી સામે આવે, 135 લોકો જીવ ગુમાવે, છતાં પણ આ કંપની પાંચ ના લે અને ફરીવાર એની જ કંપનીમાં લુણાવાડાના દોલતપુરામાં 5 જેટલા નિર્દોષ લોકોએ જીવ ગુમાવ્યા. કંપનીએ સહાયની જાહેરાત તો કરી દીધી, પણ જે લોકોએ જીવ ગુમાવ્યા એમના બાળકોના પિતા શું કંપની પાછા લાવી આપશે?